પાઠ 16, MATRU HRADAY.
બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ.
MATRU HRADAY એ રોમાંચક અને માતૃપ્રેમને વ્યક્ત કરતી વાર્તા છે, જેના લેખક છે શ્રી કનૈયાલાલ રામાનુજ. તેમનો જન્મ 1 નવેમ્બર 1938ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ભડવાણા ગામે થયો હતો. તેમનું મૃત્યુ 26મી એપ્રિલ 2002ના રોજ થયું હતું. લેખક શ્રી કનૈયાલાલ રામાનુજે શિક્ષક તરીકે સેવા આપી હતી. તેમણે સાવજનું અપમાન, રીંછ દરબારમાં 11 રાતો, અપંગ તનના પણ મનના નહીં વગેરે જેવા જાણીતા પુસ્તકો આપ્યા છે. બાળ દોસ્તો, માનવ હોય કે પશુ, MATRU HRADAY તો સૌના સરખા. એ પંક્તિને ધ્યાનમાં રાખીને લેખકે MATRU HRADAY વાર્તામાં માતાના હૃદયના સ્નેહભાવ રજૂ કર્યા છે.